વરસાદ અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી હતી. તેમણે જણાવ્યું હતું કે રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર છે. આગામી અડતાલીસ કલાકમાં રાજ્યમાં ચોમાસું સક્રિય થશે. સત્તરથી બાવીસ જૂનની વચ્ચે રાજ્યમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી હતી. એકવીસથી પચીસ જૂન માં રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળશે તથા રાજ્યના વિવિધ જિલ્લાઓમાં બેથી ચાર ઇંચ વરસાદની આગાહી કરવામાં આવી હતી.
હવે આગામી અડતાલીસ કલાકોમાં ચોમાસું સક્રિય થવાની શક્યતા રહેશે. તારીખ સત્તરથી બાવીસમાં ચોમાસામાં પવનની તેજ ગતિ રહેશે, જેમાં ભાવનગરના ભાગો, બાબરાના ભાગો, કેટલાક અમરેલીના અન્ય ભાગો ઉપરાંત ખંભાતના ભાગો, કપડવંજના ભાગો, તારાપુરના ભાગો, ગોધરાના ભાગો અને મહેમદાવાદના ભાગો, આ ભાગોમાં જબરજસ્ત વિન્ડ ગસ્ટ રહેશે અને ત્યાંનાથી ધીરે ધીરે ઓછી પણ વિન્ડ ગસ્ટ Gujarat ના ઘણા ભાગોમાં આવશે. ત્યાર પછી મધ્ય Gujarat ના ભાગો, આણંદ, વડોદરા, અમદાવાદ અને ત્યાર પછી ગાંધીનગરના ઉત્તર Gujarat ના ભાગો, મહેસાણા, વિસનગર, આ ભાગોમાં પણ વિન્ડ ગસ્ટ જબરજસ્ત આવશે અને સમી, હારીજ તેમજ કેટલાક બીજા અન્ય ભાગોમાં વિન્ડ ગસ્ટ આવશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વિન્ડ ગસ્ટ આવવાની શક્યતા છે. ધાંગધ્રા, હળવદ ઉપરાંત સુરેન્દ્રનગરના ભાગો, કચ્છના ભાગોમાં પણ વિન્ડ ગસ્ટ આવશે. પવનની ગતિ આવશે. તેજ પવનની ગતિ એવી હશે કે રસ્તામાં પડેલા કંઈક હલકી વસ્તુઓ ઉડવા લાગશે, કાચા મકાનના છાપરા ઉડાડી દે તેવો વરસાદ હશે અને જે ઝાડની ડાળીઓ છે એ પણ વળી જશે. એટલે આવી પવનની ગતિ ઈષ્ટ છે અને આવી પવનની ગતિ હોય તો ચોમાસું ખેંચી લાવે. એ તારીખ એકવીસથી પચીસમાં લગભગ આદ્રા નક્ષત્ર આદ્રા નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા છે અને આ વરસાદ સચરાચર થશે તેવું અનુમાન છે.
અમદાવાદ શહેરના